અમદાવાદમાં પરફોર્મિંગ આર્ટ, સંસ્કૃતિ, શિક્ષણ, સાહિત્ય, લિંગ સમાનતા તેમજ મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપનાર એવા પ્રભા ખેતાન ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં પરિમલ ગાર્ડન પાસે બકી ગેલેરીમાં જાણીતા પત્રકાર અને લેખક શ્રી ઉત્પલ કુમારની સાથે ધ રાઈટ સર્કલ વિષય પર અંગ્રેજી સાહિત્ય સેશન આયોજન કરવામાં આવ્યું હતું. આ સેશનનું આયોજન કર્મા ફાઉન્ડેશન, હાઉસ ઓફ એમજી, અહેસાસ વિમેનના સહયોગથી કરવામાં આવ્યું હતું. ન્યૂઝ 18 અને ફર્સ્ટ પોસ્ટના ઓપિનિયન એડિટર ઉત્પલ કુમારે સેશન દરમિયાન પત્રકારત્વમાં પોતાના વ્યાપક અનુભવને ઉપસ્થિત મહાનુભાવો સમક્ષ મૂક્યો હતો. સાહિત્ય પ્રેમીઓ અને લેખકોને એક સાથે લાવનારા આ સત્રમાં તેમનું પ્રથમ પુસ્તક ભારત રાઇઝિંગ: ધર્મ, ડેમોક્રેસી, ડિપ્લોમસી પર કેન્દ્રિત છે. તેના પર નીરજા ગુપ્તાના નેતૃત્વમાં એક પ્રેરક વાતચીત ઉપસ્થિત દર્શકો સમક્ષ કરવામાં આવી હતી. આ સેશનમાં ભાગ લેનાર સહભાગીઓને ઉત્પલ કુમાર સાથે પ્રશ્નો અને જવાબના સેશનમાં પણ ભાગ લેવાની તક મળી હતી.
मैं उत्पल कुमार, मैं जर्नलिस्ट हूँ दिल्ली से, opinion editor News 18 and First Post का।
सर, आज का जो कार्यक्रम किया उस
आज का बुक ये मेरी पहली बुक आई है भारत राइजिंग, ये दिल्ली से पब्लिश हुई है। इस बुक पे आज का प्रोग्राम है। बुक ने बेसिकली एक्सप्लोर करता है नया भारत क्या है। इसमें बहुत सारे नैरेटिव्स हैं। बहुत बोलते हैं कि डेमोक्रेसी जैसे कम हो रहा है, लिबरलिज्म कम हो रहा है, माइनॉरिटीज़ का ये बेसिकली वो खतरे में है। तो ये जो बुक है वो उस मिथ को डिबंक कर रहा है अपने आप में।
कितने टाइप का एजेंडा रखे हैं, पॉइंट कितने टाइप के एजेंडा रखे हैं?
I am sorry, दो पार्ट में बटा हुआ है। एक पार्ट है धर्मा एंड डेमोक्रेसी, दूसरा है डेमोक्रेसी एंड डिप्लोमेसी। तो बेसिकली क्या है कि इंटरनल जो पॉलिटिक्स है उसका हम बात कर रहे हैं। फिर जिस तरह से मोदी गवर्नमेंट लास्ट 10 साल में इंटरनेशनल अफेयर्स में जिस तरह से भारत का जो पक्ष रखा है, उस चीज़ को भी हम इस बुक के सामने को लेके आगे आगे लेके आ रहे हैं। Because ये दो चीज़ें जो है, डिप्लोमेसी आप देखते हैं कि बहुत ज़्यादा गवर्नमेंट ने काम किया है अक्रॉस the world, बहुत ज़्यादा चैलेंजिंग भी था, बट उसको एक अच्छे तरह से निभाया है।
હું ડૉક્ટર નીરજા ગુપ્તા, ગુજરાત વિશ્વવિદ્યાલયમાં કુલપતિના પદ ઉપર અત્યારે દાયિત્વ સંભાળું છું.
આજે જે આ કિતાબ ઉપર જે એજન્ડા છે એના વિશે શું જણાવશો?
આ એક હું માનું છું પાથ બ્રેકિંગ પુસ્તક છે. હમણાં હમણાં ઉત્પલ કુમારજીએ લખી છે. એની અંદર જે વાંચીને મને એમ લાગે છે કે એક પત્રકાર તરીકે અને એક સજગ પોલિટિકલ એનાલિસ્ટ તરીકે એમને જેવી રીતે ભારતમાં આવેલા બદલાવો, એમાં જે એક કહીએ રેનાસાના યુગ, એટલે પુનરુત્થાનનો, પુનર્જાગૃતિનો યુગ, એને બહુ સારી રીતે બે ભાગોમાં વહેંચીને આ પુસ્તકમાં દર્શાયો છે. એટલે જેમ કહેતા હોઈએ ને કે ભૂતકાળથી ભવિષ્ય સુધીની વચ્ચેનો એક આ મહત્વપૂર્ણ કડીની જેમ આ પુસ્તક કામ કરે છે.
વર્ષોથી લિટરેચર, કલ્ચર, આર્ટને બહુ સારી રીતે પ્રમોટ કરી રહ્યું છે. છેલ્લા 5થી 7 વર્ષમાં આપણે અહીંયા અમદાવાદમાં એમની જોડે એસોસિએટેડ છે. એ હિન્દી લિટરેચરના માટે કલમ એક્ટિવિટીઝ કરે છે. ગુજરાતી લિટરેચરની જોડે કર્મા ફાઉન્ડેશનની જોડે ટાઈઅપ કરીને આખર કરીને ઇવેન્ટ્સ કરે છે અને આજે જે ઇવેન્ટ છે એ ઇંગ્લિશ લિટરેચરની છે, રાઇટ સર્કલ. એવી રીતે પ્રભા ખેતાન ફાઉન્ડેશન all around Gujarat Gujarati literature, language, culture એ બધાને બી બહુ પ્રમોટ કરવાનું કામ કરે છે. Thank you.
Manav Mehta, Divyang News, Ahmedabad.